ગુજરાત રાજ્યમાં જૂનાગઢ, ગીર સોમનાથ બાદ અમરેલી જિલ્લામાં પણ સિંહોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. અમરેલી જિલ્લામાં સિંહ જંગલ વિસ્તાર, દરિયાઈ વિસ્તાર અને ખાણ વિસ્તારમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ જિલ્લાના જાફરાબાદના માઇનસ વિસ્તારમાં સિંહ પરિવારના આંટાફેરાનો એક વીડિયો સોશિયલ media માં viral થયો છે. viral વિડીયોમાં 12 સિંહ જોવા મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં સિંહની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે જાફરાબાદના માઇનસ વિસ્તારમાં એક સાથે 12 સિંહના પરિવાર આંટાફેરા કરતા જોવા મળ્યો હતો. જાફરાબાદના બાબરકોટ માઇનસ વિસ્તારમાં 12 સિંહના પરિવાર ધામા નાખ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો રાજુલા, જાફરાબાદના ઘણા એવા વિસ્તારો છે જ્યાં સિંહની અવરજવર સામાન્ય બનવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.